નમસ્કાર, ધોરણ છ વિજ્ઞાન છે, જેની અંદર આપણે ચેપ્ટર ત્રણ પદાર્થોનું અલગીકરણ જોઈ રહ્યા છે. વિડીયોનો ત્રીજો ભાગ છે. એની અંદર હવે જોઈશું ચાળવું એટલે કે સ્વિંગ. તો હવે આપણે છેલ્લે શું જોઈ ગયા? અનાજના દાણા એકદમ શુદ્ધ ફોર્મેટમાં આપણા ઘર સુધી પહોંચી ગયા છે અને હવે આપણે શું કરવાનું છે? દળીને તેની રોટલી બનાવવાની છે. પરંતુ તે પહેલાં શું કરવાનું છે? આપણે લોટમાંથી વાનગી બનાવવી હોય છે તો એમાંથી કચરો તથા ભૂસું દૂર કરવાની જરૂર પડે છે. તો આપણે શું કરીએ છીએ? ચાળીએ છીએ, બરોબર? આ રીતના ઘરમાં ચાળણી હોય છે અને તેની અંદર આ રીતના લોટ હોય છે. લોટને ચાળવામાં આવે છે. લોટ નીચે પડી જાય છે અને જે કચરો હોય છે તે ચાળણીની અંદર રહી જાય છે. આ રીતના તમને શુદ્ધ લોટ મળી જાય છે, જેમાંથી તમે રોટલી બનાવી શકો છો. તો ચાળણીના જે છિદ્રો હોય છે, ઓકે, આ વસ્તુ જોઈ ગઈ, ચાળણીમાં રહી જાય છે. તે પછી અહીંયા શું આપેલું છે? અનાજ દળવાની ઘંટીમાં ઘઉંને દળતા પહેલાં શું કરવામાં આવે છે? ફોતરા અને કાંકરા જેવી અશુદ્ધિઓ દૂર કરાય છે. દળણું દળાવતા પહેલાં આપણે શું કરીએ છીએ? ઘઉંમાંથી ફોતરા કાંકરા અલગ કાઢી લઈએ છીએ. સામાન્ય રીતે કોથળી ભરીને ઘઉંને એક ત્રાંસા ચાળણા કે મોટી ચાળણી પર નાખવામાં આવે છે. ચાળણું તેમાંથી છડવા અને ઉપણવા છતાં જે રહી ગયેલા કાંકરા, ડાંખળા અને ફોતરા છે તેને દૂર કરે છે. તમે આવા જ ચાળણા કઈ જગ્યાએ જોયા હશે? જે કડિયાકામ કરતા લોકો હોય છે તે રેત ચાળવા માટે આ પ્રકારના ચાળણાનો ઉપયોગ કરતા હોય છે, જેમાં તેમને એકદમ શુદ્ધ રેત અહીંયા નીચે મળે છે, બરાબર? અને રેતની અંદર જે મોટા મોટા કાંકરા હોય છે તે ચાળણાની અંદર રહી જાય છે, એટલે જે શુદ્ધ રેત છે તેને સિમેન્ટ સાથે ભેળવીને બાંધકામ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. ત્યારબાદ પ્રવૃત્તિ ચાર છે, જેની અંદર તમને શું કીધું છે? લોટ લેવાનો છે, શાળાની અંદર લોટ લાવવાનો છે અને ચોકનો ભૂકો કરવાનો છે અને લોટ અને ચોકના ભૂકાને મિક્સ કરવાનો છે. શું આ ભૂકાને આપણે ચાળીને દૂર કરી શકીશું? નહીં કરી શકીએ. ચાળવાની ક્રિયા અહીંયા વપરાશે નહીં. તો આગળ આપણે હવે કેટલીક અન્ય ક્રિયાઓ જોવાના છીએ, જેની અંદર છે નિક્ષેપણ, નિતારણ અને ગાળણ, એટલે સેડિમેન્ટેશન, ડિકેન્ટેશન એન્ડ ફિલ્ટ્રેશન. તો ઘણી વખત એવું હોય છે કે વીણવાથી કે ઉપણવાથી ઘટકોને અલગ કરાઈ શકાય નહીં. જેમ કે ચોખા કે કઠોળમાં ધૂળ કે માટી જેવી વજનમાં ખૂબ જ હલકી હોય એવી અશુદ્ધિઓ છે, બરોબર? ચોખા છે, ધારો કે આ પાત્ર છે, પાત્રની અંદર ચોખા છે, ચોખાની અંદર ઝીણી ઝીણી ધૂળ છે. તો રાંધતા પહેલાં શું કરાય છે? ચોખા કે કઠોળમાંથી આને અલગ કરવા માટે શું કરવામાં આવે છે? ધોઈ નાખવામાં આવે છે, બરોબર? તો ધૂળના કણો જે છે એ ચોખાને ધોવાથી અલગ થઈ જાય છે અને પાણી સાથે તે વહી જાય છે.
હવે પાત્રના તળિયે શું બેસી જશે? ચોખા કે ધૂળ? શા માટે? શું તમે જોયું કે ગંદુ પાણી દૂર કરવા માટે પાત્રને નમાવવામાં આવે છે? જેમ કે આ રીતનો પ્યાલો છે, આની અંદર પાણી ભરેલું છે, પણ કેવું છે? ધૂળવાળું છે. તો થોડી વાર એમને એમ રહેવા દઈ અને પાત્રને નમાવીશું તો પાણી નીચે જશે અને ધૂળ તળિયે બેસી જશે. એવું શા માટે થશે? કારણ કે ધૂળ રહી એ વજનમાં કેવી છે? વધારે છે, એટલા માટે એવું થશે. તો જ્યારે મિશ્રણમાં રહેલ વજનમાં ભારે ઘટક તેમાં પાણી ઉમેર્યા બાદ નીચે બેસી જાય તો આને શું કહેવાય? નિક્ષેપણ કર્યું કહેવાય, બરોબર? પ્યાલાની અંદર ધૂળવાળું તમે પાણી હતું, એ પાણીને ધીમે ધીમે તમે નીચે નમાવ્યું એટલે પાણી બીજા પાત્રમાં આવી ગયું અને ધૂળ રહી ગઈ પ્યાલામાં. આ જે પ્રક્રિયા કરી આને તમે શું કહેશો? નિક્ષેપણ એટલે કે સેડિમેન્ટેશન કહેવામાં આવે છે. જ્યારે પાણી દૂર કરવામાં આવે છે એ રીતને નિતારણ કહેવામાં આવે છે. નીચે બેસી જાય એ પદ્ધતિને નિક્ષેપણ અને પાણીને દૂર કરવામાં આવે ધૂળવાળું એને શું કહેવામાં આવે? નિતારણ. ચાલો થોડા અન્ય મિશ્રણ શોધીએ જેને નિક્ષેપણ અને નિતારણથી આપણે અલગ કરી શકીએ છીએ. આ સિદ્ધાંત એકબીજામાં ભળી ન જાય તેવા બે પ્રવાહીના મિશ્રણને અલગ કરવા માટે પણ વપરાય છે. એક્ઝામ્પલ છે તેલ અને પાણી. તમે આ વસ્તુ ટ્રાય કરજો. એક બોટલ હોય કે પ્યાલો હોય, તેમાં થોડું તેલ લેવાનું છે અને થોડું પાણી લેવાનું છે, તો એમાં પાણી અલગ રહેશે અને એક્ઝેક્ટ તેલ અલગ રહેશે. વચ્ચે એક સ્તર દેખાતું હશે જ્યાંથી પાણી અને તેલ એકબીજાથી અલગ પડતા હશે. જો તમે તેને હલાવશો તો મિક્સ જરૂર થશે, પણ ફરી પાછા મૂકી દેશો તો તેલ અને પાણી અલગ અલગ તમને ક્લિયર દેખાશે એ પાત્રની અંદર. પારદર્શક પાત્ર લેવાનું. જો આવા પ્રવાહીઓના મિશ્રણને થોડો સમય રહેવા દેવામાં આવે તો જુદા સ્તર બનાવે છે. ઉપરનું સ્તર બનાવતા ઘટકને નિતારણ દ્વારા, તો અહીંયા જે ઉપર ધારો કે ઉપર તેલ છે અને નીચે પાણી છે, તો શું કરવાનું છે? આ પાત્રને નમાવવાનું છે અને તેલ બીજા પાત્રમાં લઈ લેવાનું છે. તો નિતારણ પદ્ધતિનો તમે ઉપયોગ કર્યો અને તેલને પાણીથી અલગ કરી દીધું. ચાલો ફરી એક ઘન અને પ્રવાહીનું મિશ્રણ લઈએ. તો ચા બનાવ્યા બાદ ચાની જે ભૂકી છે એને દૂર કરવા શું કરીએ છીએ? ગળણીનો ઉપયોગ કરીએ છીએ. નિતારણ કરવાનો પ્રયત્ન કરો, થોડી મદદ કરશે, પરંતુ શું થોડી પત્તી તમારી ચામાં રહી જાય છે? જેમ કે ચા આપણે બનાવ્યો અને ચાને આ રીતના ગળણી લીધા વગર ડાયરેક્ટલી બીજા પદાર્થમાં લેશું તો થોડો ઘણો ચા તો એમાં આવી જ જશે. શું ચાની બધી જ પત્તી ગળણીમાં રહી જાય છે. આ પદ્ધતિને શું કહે છે? ગાળણ કહે છે. તો ચા જે છે તેમાંથી ચાની જે ભૂકી છે એને દૂર કરવા માટે નિતારણ પદ્ધતિ કામમાં આવશે નહીં. કઈ પદ્ધતિ કામમાં આવશે? ફિલ્ટ્રેશન એટલે કે ગાળણ. નિક્ષેપણ કે નિતારણનો ઉપયોગ તેની અંદર થશે નહીં. ગળણીની જરૂર પડશે તો જ તમે પ્યોર ચા મેળવી શકશો, બરાબર? તો ચામાંથી ચાની ભૂકીને અલગ કરવા માટે કઈ પદ્ધતિ બેસ્ટ રહેશે? ગાળણ, ના કે નિતારણ. ચાને નિતારીને અલગ કરાશે નહીં. ગળણી ના હોય તો એ પદ્ધતિ વાપરી શકાય. ચાલો આપણે જે પાણી વાપરીએ છીએ તેનું ઉદાહરણ લઈએ. શું આપણે સૌ દરેક સમયે પીવા માટે સલામત હોય તેવું પાણી પીએ છીએ? કેટલીક વાર નળમાં પાણી જે આવે છે તે ડહોળું હોય છે. ખાસ કરીને જે વરસાદ પછી તળાવ કે નદીમાં લાવેલું પાણી પણ ડહોળું હોય છે. તો હવે આપણે જોઈશું કેટલીક અલગ પદ્ધતિઓ જેની મદદથી પાણીમાંથી માટીને અલગ કરી શકાશે, જે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ધન્યવાદ.